બરાબર છે. તો મેહુલભાઈ છે કાળુભાઈ બોટાદ, મેહુલભાઈ કાળુભાઈ બોટાદથી છે, એ તિલકના 18 પેકેટ અને મુંગટના 12 પેકેટ અને સાગર 301 ના 15 પેકેટ લઈ ગયેલા છે, બરાબર છે. પછી જગદીશભાઈ કરશનભાઈ બોટાદ, એથી મુંગટના 44 પેકેટ લઈ ગયેલા છે. કઈ ગયું મુંગટ પૂરું થઈ ગયું કે હું? આપણે આ તો હવાર દીનો વારો જ નો આવ્યો, કારણ કે ખેડૂત મિત્રો જે બહારથી આવ્યા હતા, દ્વારકાથી આવ્યા હતા, પોરબંદરથી આવ્યા હતા, પછી જામનગર જોડિયાથી આવેલા હતા, રાજકોટ, રાજકોટ ભડતરી, ગોંડલ, ગોંડલથી કુંભાજી દેડી, બરાબર છે, મોરબીથી આવેલા હતા, સુરેન્દ્રનગરથી આવેલા હતા, ધાંગધ્રાથી આવેલા હતા. એમાં ટાઈમ પાછો વિડીયો બનાવવાનો ન રહ્યો, કારણ કે સવારમાં 7:12 વિડીયો શરૂ કર્યો હતો અને પછી જે ખેડૂત મિત્રો આવ્યા હતા ત્યારથી વિડીયો બંધ કર્યો અને એ પછી સતત વિડીયો તમને કહું અત્યારે 5:18 થઈ ત્યારે પાછો હાથમાં વિડીયો આવ્યો. એક ધારો સતત ગરાગી હતી, ખેડૂત મિત્રો આવતા હતા, બિયારણ લઈ જતા હતા, બરાબર છે. ખાધા પેલા અત્યારે પેલા વિડીયો બનાવવાનું નક્કી કર્યું છે. નકર ઘણા ખેડૂત મિત્રો કહે હિતેશભાઈ તમારું અમને વ્યસન થઈ ગયું છે, વિડીયો મૂકો. એક દિવસ વિડીયો ન મૂક્યો હોય તો ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ વિડીયો તો મુકાવો, અમારે માહિતી જોતી હોય છે. તો આ મુંગટ વેરાયટી છે, 44 પેકેટ લઈ ગયેલા છે જગદીશભાઈ કરશનભાઈ બોટાદથી. તિલક વેરાયટી લઈ ગયેલા છે 18 પેકેટ, બરાબર છે. એ પછીથી જે ખેડૂત મિત્રો આખું આપણી પાસે લિસ્ટ છે, હિતેશભાઈ જયરામભાઈ બોટાદ મુંગટના 28 પેકેટ, તિલકના 15 પેકેટ, 301 ના 10 પેકેટ. ગોરધનભાઈ અર્જણભાઈ અવાણિયા ભાવનગરથી સાગર 301 ના 1 પેકેટ, નવાબ છે, મુંગટ છે, કેસીએસ 136 નંબર છે, 136 નંબરની વેરાયટી પણ જોરદાર વેરાયટી છે, એટીએમ વાળાની નવી વેરાયટી છે, બરાબર છે. પછી છે મનસુખભાઈ બાલાભાઈ પસવીથી મુંગટ લઈ ગયેલા છે. કનુભાઈ ઉકાભાઈ દ્વારકા ભાટિયાથી મુંગટના 18 પેકેટ, તિલકના 15 પેકેટ, સાગર 301 ના 8 પેકેટ, નવાબના 10 પેકેટ, રુદ્રાના 22 પેકેટ અને પુષ્કરના 12 પેકેટ, અંકુરનું પુષ્કરના 12 પેકેટ, બરાબર છે. પછી છે સાર્થકભાઈ અર્જુનભાઈ દ્વારકા, બરાબર છે, ભાટિયા, એમની હાજર હતા. ફોર વ્હીલર લઈને આવ્યા હતા, મોટી સુખી પાર્ટી, સ્કોર્પિયો ગાડી ઓ બીછું, બરાબર છે. પછી મુંગટના 15 પેકેટ છે, તિલકના 18 પેકેટ છે, 301 ના 10 પેકેટ છે અને રુદ્રા પેકેટના રુદ્રાના 18 પેકેટ છે, બરાબર છે. તો રુદ્રા તમારા જમીન પિયત વાળી હોય તો હાલે, પણ બિન પિયત હોય ને તો એમાં હાલે ચકાચક મસ્તનું. પછી છે કનુભાઈ ઉકાભાઈ બરફટાણા, બરાબર છે. તો નવાબના 2 હતા, તિલકના 3 હતા. સાવજભાઈ ધાખડા બો હું છે કોટડી રાજુલા, બરાબર છે. તો સાવજ એ ભાઈ કોઈ તો ભાઈ નું નામ એક બાકી રહી ગયું હતું કે મને ફોન કમેન્ટ આવી, સાવજભાઈ કે મારું નામ ન આવ્યું. મેં કીધું કાંઈ વાંધો નહીં બાપા, તમારું નામ આવી જશે. પછી છે આનંદભાઈ વાળા બરફટાણા રાજુલાથી મુંગટ એક પેકેટ છે, સાગર 301 છે. રઘુભાઈ બેચરભાઈ રંગપરા બોટાદ, તો 301 છે, મુંગટ છે, તિલક છે ને રુદ્રા છે. કનુભાઈ વેલજીભાઈ, બરોબર છે, તો કનુભાઈ વેલજીભાઈ નું મુંગટ 28 પેકેટ છે અને તિલકના 24 પેકેટ છે. તો આ ખેડૂત મિત્રોનો સૌનો ખૂબ ખૂબ આભાર છે કે જે ખેડૂત મિત્રો બહાર ગામથી લેવા માટે આવે છે. અને આપણે જેમ વાત કરતા હતા કે કપાસના પાકની માલિપા એક જ દવા નાખવાની છે, બધી પ્રકારની જીવાત સાફ થઈ જાય. સફેદ સાસરી, લીલી સાસરી, મોલોમસી, તતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકેથરી, કુકડ અને ચૂસા, આ સિવાયનું કાંઈ બાકી નથી રહેતું. ફક્ત એ ગુલાબી ઈયળ રે તો એના માટેની ફર્સ્ટ ક્લાસ દવા આ વર્ષે આવે છે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની. તો આપણે એ દવાનો ઉપયોગ કરવાનો થાય છે, કારણ કે અત્યાર સુધી ગુલાબી ઈયળ માટે બીજી કોઈ સારી દવા નહોતી, પરંતુ હવે આવે છે આવતા સમયની માલિપા, બરાબર છે. તો ખાસ ખેડૂત મિત્રો એ આવે એટલે વહેલા તે પહેલાના ધોરણે તમારા નજીકના વિસ્તારમાં મળે ત્યારે લઈ લેજો. પરંતુ એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય એના આપણે કેટલાય વિડીયો મૂકેલા છે, કેટલાય ખેડૂત મિત્રોના અનુભવ મૂકેલા છે, કેટલાય આપણે ડેમોન્સ્ટ્રેશન કરેલા છે. જે ડેમોન્સ્ટ્રેશન કરેલા હતા ગયા વર્ષે અને એ ખેડૂત મિત્રોને રિઝલ્ટ કેવું મળ્યું, કેટલા દિવસ માટે મળ્યું, આપણે એમનો પણ વિડીયો મૂકેલો છે. હવે ઘણા ખેડૂત મિત્રો એવું પૂછતા હતા કે હિતેશભાઈ, કપાસ અમારે મહિના દોઢ મહિનાનો છો હોય અને ત્યારથી અમારે ઈ દવા છાંટવી હોય તો ભારે દવા કે ઈ દવા છાંટ્યા પછી બીજી દવા કામ ન આપે ને એવું અમને કહેતા હતા. એવું કઈ બને ખરું? ક્યારેય બને નહીં. તમે કદાચ પોલો ને એક તારા શરૂ કર્યું હોય પેલા છંટકાવથી તો પણ કાંઈ લાલ બાલ થઈ જાય એવું કઈ હોય નહીં. ઉલાલા કદાચ તમે પહેલેથી શરૂ કર્યું હોય તો પણ કાંઈ લાલ બાલ થાય નહીં. અને હું જે દવાની વાત કરું છું કે એક જ દવા એ બધી જીવાત સાફ થઈ જાય, એ કદાચ તમે પહેલેથી શરૂ કરો તો પણ કાંઈ લાલ બાલ થાય નહીં. પરંતુ મેં જે તમને દવા સીંધેલી છે એમાં તમારે કોળ કુણપની દવા નાખવાની જરૂર પડે નહીં, કારણ કે એ દવાની માલિપા ફાઇટોટોનિક ઇફેક્ટ એટલે કે એને જે ખોરાક જોતો હોય zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિયમ એ એમાં મળી રહે, બરાબર છે. પછી વિટામિન એ, બી, સી અને ડી જોતું હોય તો એ એમાંથી મળી રહે. Fulvic acid, amino acid, humic acid, cytokinin હોય કે એસિડિક એસિડ હોય કે દરિયાઈ શેવાળનું જે સીવીડ એક્સ્ટ્રા આવે છે એ પણ એ દવાની માલિપા તમને હાઈ ક્લાસ મળી રહેશે. એટલા માટે ફાઇટોટોનિક ઇફેક્ટ એમાં બહુ સારું એવો આવે છે ખેડૂત મિત્રો, બરાબર છે. તો આપણે એક જ દવા લેવાની છે, ઇટોફેન, બરાબર છે. મિત્સુઈ કેમિકલ જાપાનની પ્રોડક્ટ આવે છે અને એમાં તમને સારું બેસ્ટ પરિણામ તમને ખેડૂત મિત્રો મળશે, બરાબર છે. આવી નવી નવી માહિતી માટે જોતા રહો નીલમ એગ્રો કેમિકલ ચેનલ છે આપણી ખેતી કા સાગર. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા અમારે તમારી સુધી આવવું તો પાક્કું સરનામું આપો તમ તારે તમારે નેટની માલિપા નીલમ એગ્રો કેમિકલ્સ નાખી દેવાનું મેપમાં, સીધી મારી દુકાને ગાડી તમારી ઊભી રહે, કાંઈ માથાકૂટ નહીં, બરાબર છે. અથવા તળાજા નીલમ એગ્રો કેમિકલ્સ જો તમે નાખી દો તો પણ તમારી ગાડી તળાજા, ભાવનગર જિલ્લાનું તળાજા, પણ એવી રીતે આવવાનું બને ત્યાં સુધી તમારી પાસે ઘરની ગાડી હોય તો કે બગદાણા બાપા સીતારામ બંડીવાળાના દર્શને થતા આવે અને ભગુડામાં ભગવતી ભેળિયાવાળી જગદંબા મોગલમાના પણ દર્શન તમને થાય, કારણ કે અમારે અહીંથી બે તમને કોઈ 12-15 કિલોમીટરના એરિયામાં છે, એટલે તમને હારવાર દર્શન થઈ જાય માતાજીના, બાપા સીતારામના દર્શન થઈ જાય અને તમારા દર્શનનો લાવો અમને મળે, બરોબર છે. આપણી દુકાનનું નામ છે Neelam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલની પાસે, છોકરીઓની નિશાળની પાસે. આપણી બીજી દુકાનનું સરનામું છે નીલમ એગ્રો એજન્સી, અલ્પેશભાઈ પટેલિયા, વ્યાયામ શાળાની બાજુમાં, બગીચાની બાજુમાં, બરાબર છે. અખાડો કહેવાય, અખાડો કહેવાય, ભૂપત બાગની બાજુમાં ના અલ્પેશભાઈ પટેલિયા બેઠા છે તમ તારે. કારણ કે ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે તમારો નંબર નથી લાગતો, અથવા તમે બહુ બિઝી હોવ છો, અથવા તો અમે તમારે ઓલે કપાસી લેવા તો કલાક કલાકે કલાકે મને વારું આવે છે, બરાબર છે. પણ મારા બાપ તમે બહારથી બધા આવતા હોય, તમને કંઈક ચા પાણી પૂછવાનો મારો આગ્રહ છે, તમે કંઈક પોરો ખાવ, બરાબર છે. કારણ કે ટુ વ્હીલનું તમે કહો 100 કિલોમીટર આવ્યો તો ભાઠા થઈ જાય તમને હું હવા, બરાબર છે, અને તપી જાય. એટલા માટે તમે 2-5 મિનિટ બેહો તો બીજા ખેડૂત મિત્રોને હોય આપણે દવા બિયારણ જે કાંઈ જોતું હોય આપી દેતા હોય છે. અને બહારથી આવનાર ખેડૂત મિત્રોની એક જ આશા હોય છે કે આપણે ના સુધી જઈ, બિયારણ સારું મળે, દવા સારી મળે, પ્લસ વધારામાં આપણને એની સારી માહિતી મળે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે કે તમે આટલો પ્રેમ મને આપો છો, આપનો આ સ્નેહ છે, આપની આ લાગણી છે અને આપનો આ વિશ્વાસ ક્યારે તૂટવા નહીં દે. બસ તમારે એક જ વસ્તુ કરવાની છે, તમારા જે આશીર્વાદ મળે છે એ આશીર્વાદ કાયમ માટે મને આપતા રહેજો. વધુ વિગત માટે આપણે નવો વિડીયો આવતીકાલે મૂકશું. આ વિડીયોમાં બસ આટલું. તે રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.